દાતાર ઉપર નથી જવાનું, આપણે ક્યાં જવાનું છે ખબર છે? જવાનું છે ડેમ જોવા માટે. કેવું એટલે ડેમનું નામ?
Valentine day.
ખાધેલ પીધેલ ઘરનું માછલું આવ્યું. આજે અમે ઉપરકોટના કિલ્લામાં કિલ્લો જોવા નહીં થાય. ભાઈ ભાઈ ફોટા પડવા માટે થોડે છે તો હાલો હું જાઉં, નકર હું રહી જઈશ. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. અત્યારે જ આપણે પરિક્રમા પૂરી કરીને જો નાહી ધોઈને તૈયાર થઈને હવે પાછો ખંભે થેલો નાખીને હાલતા થઈ ગયા. પણ હવે બીજી વાર પરિક્રમામાં નથી જવાનું. અને હા, નાયા સેવી અમે અત્યારે જો ભારતીય આશ્રમમાં, શ્રી ભારતીય આશ્રમમાં આપણે નાયા સેવી, નાઈને પાછા થેલા નાખીને હાલતા થઈ ગયા છે. તો હવે નાહી ધોઈને તો હાલતા થઈ ગયા છે, પણ કઈ બાજુ જવી ને એ હજુ કંઈ નક્કી નથી. હા, એટલું નક્કી છે કે સૌથી પહેલાં જવાનું છે આપણે આપણી ફોર્ચ્યુનર લેવા. ફોર્ચ્યુનર લાયા છે અને એ છે ને કંઈક બીજી જગ્યાએ પાર્ક કરેલી છે, અહીંયા ભવનાથમાં જ છે નહીં. તો પહેલાં ફોર્ચ્યુનર લેવા જવાનું છે ને પછી ત્યાંથી કઈ બાજુ જાવી છે ને એ હજુ અમને નથી ખબર. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. અને હા યાર, તમે બધા વિડીયો તો જોઈ લો છો પણ લાઇક સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ યાર લાઇક કરી દો એટલે મને પણ થોડીક મજા આવે. જો કેટલાક ફોટા પાડવા હોય છે અહીં ગિરનાર સામે જોતા હોય ને એવી રીતે ફોટા પડે. જો એ ફોટોશૂટ આને ખબર નહીં કેટલું ફોટોશૂટ કરવાનું છે. મેં તો આખી પરિક્રમામાં ક્યાંય ફોટો જ નથી પડ્યો, એક ઠેકાણે ખાલી એક ફોટો પાડ્યો હતો. પણ હવે બહાર જઈને થોડા ઘણા ફોટા પાડવાના છે હમણાં થોડીક વાર પછી. મિત્રો, આ પાછળનો ગેટ જોઈને તમને સમજાઈ ગયું છે કે અત્યારે અમે ક્યાં છીએ ને કયા રસ્તે છીએ. અમને એમ થયું કે અહીંથી રિક્ષા મળી જશે, પણ અહીંથી ભાઈ એકેય રિક્ષા જતી નથી. એટલે હવે આ બધા એની હારે આ જેમ બધા હાલ્યા જાય છે ને એમ હવે પાછી અહીંયાથી નવી પરિક્રમા શરૂ થાય છે ઠેઠ ગેટ સુધીની. જો કે એક બે દિવસ તો આવું રહેશે. અહીંયા બધાને હાલીને જવાનું ઠેઠ મેન ગેટ સુધી ને ત્યાંથી પછી રિક્ષાઓને એવું મળે. કંઈ નહીં, હાલો હવે હાલ્યા જવી. ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી ફોર્ચ્યુનર લેવા માટે. ક્યાં ખબર છે ક્યાં આવ્યા છે વેલા? એ થાકી ગયેલા, એ થાકી ગયેલા જોવાને ક્યાં આવ્યા છે લેવા?
આયા ગણા અહીંથી વળજા ને પીએમ પોસ્ટમોર્ટમ કરવાનો છે, વનરાજભાઈ નું પોસ્ટમોર્ટમ કરવાનું.
સિવિલ હોસ્પિટલ આવ્યા છે. કેમ કે કેમ ખબર છે? કેમ કે અમે ફોર્ચ્યુનરને અહીંયા જ પાર્ક કરી હતી. એ અહીંયા નહીં, એ આગળ. આને ખબર ન હોય ને ક્યાં હવે વાળે.
આ તો સકડો ફેરવી દીધું કે કહું તો અમારે આવીશ ને તો આવા જલસા કરીશ. પણ તો જલસા ની આયા જ હતો ગેટ
તો તમે અમારે રહેશે ને તો આવા જલસા કરશો.
કેમ નહીં ગયા.
કે તો મિત્રો ફાઇનલી આપણી જે ફોર્ચ્યુનર હતી એ આપણા હાથમાં આવી ગઈ છે અને ભાઈ હવે જીવમાં જીવ આવ્યો. અત્યાર સુધી હાલી હાલીને થાકી ગયા, જો આની બહુ યાદ આવી. હવે ફાઇનલી આપણા હાથમાં આવી ગઈ છે ને હવે નક્કી થઈ ગયું છે જમવા જવાનું, કેમ કે ભૂખ બહુ લાગી છે યાર. તો ચાલો ફટાફટ જમતા આવી. કર્યો ચાલો મિત્રો, જમવાનું આવી ગયું છે અને મારે છે ને બ્લોગ બનાવવાની શક્તિ રહી નથી, કેમ કે ભૂખ બહુ જ લાગી છે. ચાલો હવે તૂટી પડવી આના ઉપર અને થોડુંક જમી લેવી, જમ્યા પછી મળ્યા.
તો મિત્રો હવે પેટ પૂજા થઈ ગઈ છે અને હવે અમે જાવી છીએ
Willingdon ડેમે નામ નથી આવડતું પણ એવડું ડેમ રહ્યું ને હમણાં તમને ખબર પડી જશે.
હા, હમણાં તમને આગળ ખબર પડી જશે વિડીયોમાં, વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી આપણે દાતાર પહોંચી ગયા છીએ, પણ આપણે દાતાર ઉપર નથી જવાનું. આપણે ક્યાં જવાનું છે ખબર છે? જવાનું છે ડેમ જોવા માટે. વિલિંગ્ટન, કેવું એટલે ડેમનું નામ?
Valentine day,
Valentine day, આમ હરખું કહેવાનું યાર નામ.
Willingdon dam.
હા જો એ આજે કીધું ને એ ડેમે આવ્યા છે ડેમ જોવા માટે. મને નામ નથી આવડતું. આ બાજુ જવાનું છે, તો ચાલો હવે જાવીએ ને ડેમ જોઈએ. ચશ્મા ઉપર બહુ ધ્યાન ન દેતા, એ તો મેં અમથા પહેર્યા છે. બાકી ચાલો તમને Willingdon ડેમ બતાવું. ભાઈ ડેમનું નામ મને નથી આવડતું તો એ ઇગ્નોર કરી દેજો. જો ભાઈ આવું કંઈક ડેમ છે અને અહીંયા માછલા છે.
હા, ખાય એવું નાખો.
જો ભાઈ આમાં આ રહ્યા ભાઈ, આ આમાં દેખાય, જરૂર નથી નાખવાની,
એ તો ઓલા નાખે છે, એમ ના કહેવાય. તમારા મસલા ક્યાં?
એ આપણે કહેવાય.
એ તમારા નથી, ઓલા ભાઈ નાખે ત્યારે આવે.
જો ભાઈ સરસ મજાના મોટા મોટા માછલા.
ફોન કરો કાંઈક, ફોન જો ઓલું મોટું અહીં માછલું રહ્યું,
ઓહો જો મોટું માછલું આવ્યું, જો ખાધેલ પીધેલ ઘરનું માછલું આવ્યું છે હો, જબરદસ્ત.
ખાધેલ પીધેલ ઘરનું છે. ઉતાર.
અને આ બાજુ જો આટલું લાંબુ છે આ ડેમ. જો કે તમે બધા લગભગ તો જોયું જ હશે. મારો ફોન આમાં પડી જશે ને તો હું ક્યાંય નહીં રહું, એટલે ફોન આ બાજુ લઈ લઉં. આપણે ડેમે આટો મારી લીધો, થોડાક ફોટા પાડી લીધા અને હવે જઈએ છીએ પાછા. એ કઈ બાજુ જવાનું છે? ઉપરકોટ બાજુનો વિચાર છે, ટાઈમ રહેશે ને તો જઈશું. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ ડેમે આપણે આટો મારી દીધો છે. મિત્રો તમને બધાને એક વાત કહું, તમે યાર વિડીયો તો જોઈ લો છો પણ લાઇક નથી કરતા, આમ દિલ તૂટી જાય છે તમે લાઇક ન કરો ને એટલે. યાર કરી દો યાર, કરી દો પ્લીઝ, લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને બની શકે તો મિત્રો સાથે શેર હોતન કરી દેજો. ચાલો દોસ્તો, તો ફાઇનલી હમ લોગ પહોંચ ચુકે हैं Uparkot के किले पे। ये देखो Uparkot है, अभी अंदर जा रहे हैं। अभी तो हमको टिकट भी लेनी है और थोड़ा थोड़ा हिंदी भी बोलते हैं। चलो यहाँ पर देखो ये टिकट वगैरह ले रहे हैं, मतलब અંદર જઈને ટિકિટ લેવાની છે. તો ચાલો અંદર જવી, ટિકિટ બિકિટ લેવી અને પછી ઉપરકોટના કિલ્લામાં ફરવી બધી અને કંઈક ફોટા બોટા પાડવી. હાલો ને દોસ્તો, તો આપણી ટિકિટ અહીંયા હાલી આવે છે. આ રહી આપણી ટિકિટ અને આપણી ટિકિટના સ્પોન્સર છે પ્રતાપભાઈ. શું ભાવ છે ભાઈ ટિકિટનો?
ચારસો રૂપિયા.
એક ટિકિટના ચારસો?
હા, આ એક જ ટિકિટ ને ચારસો રૂપિયા.
એટલે એમ નહીં, ચારેયના ચારસો કે એકના ચારસો?
છે હા, એમ બોલો ને, એક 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 પર્સન ના સો સો રૂપિયા એમ. તમે એક ટિકિટ ના કીધા હતા, એક ટિકિટ ના ચારસો રૂપિયા થયા.
અને મને જ્યાં સુધી ખ્યાલ છે ને હું તમને જણાવી દઉં, જો તમે જુનાગઢ જિલ્લાના હોય ને તો તમારા પચાસ રૂપિયા. ઉપરકોટના કિલ્લાની અંદર આવી ગયા છીએ અને આવતાની સાથે સૌથી પહેલા આપણે શું જોવું પડે ખબર છે તમને બધાને? પહેલા આપણે જોવી પડે તોપ. અહીંની જે મોટા મોટી તોપ છે ને એ પહેલા જોવી પડે ને તમને બધાને દેખાડવી પડે. જો આ રહી મોટા મોટી તોપ ને આ બાજુ તોપના નાના નાના બચ્ચા અને આ નાના નાના છોકરા હોતા છે જો તોપના, અને આ મોટા મોટી તોપ. તો આ પહેલા જોવી પડે ને એને બે પાંચ ફોટા હોતા ને પડાવવા પડે. તો હાલો એ કામ પહેલા કરવી.
हाँ, ये कर लो पहले।
અહીંયા જે કઈ મોટી મોટી તોપો હતી ને એ બધી હારે ફોટા પાડી લીધા. હવે આ તોપો હારે ફોટા પાડવાના બાકી છે. એ ફોડવાનું નથી.
તો છે ને આ બધા હારે ફોટા પડવાનું બાકી છે, કેમ કે અમે ત્રણે કેરના બે દીથી હારે છે, પણ ત્રણેયનો એક હારે ફોટો નથી હજી, એ કરવાનું છે હજી. આજે અમે ઉપરકોટના કિલ્લામાં કિલ્લો જોવા નહીં થાય, કેમ કે ઓલરેડી મેં બે ત્રણ વાર આવી ગયા છે. આજ હું લેવા આવ્યા છે ખબર છે? ફક્ત ને ફક્ત ફોટોશૂટ માટે. ફોટા અમારે છે ને ઓછા પડે છે પાડ ફોટા છે ને અમારી ગેલેરીમાં અમારા ખુદના ઓછા છે ને, એટલે કીધું આજ મેમરી ફૂલ કરી દેવું ફોટા પાડી પાડીને. એટલે જો આમાં બધી આવા અલગ અલગ પોઝથી માંડ્યા છે ફોટા પાડવા. તો ચાલો ફોટા પાડવી અને બાકી તો થોડો ઘણો કિલ્લો તમને દેખાડીશ વતન. ત્યાં તો હતા અહીંયા ફોટા પાડવા, પણ હારવાર તમને છે ને અડીકડીની વાવ હોત ને થોડીક દેખાડી દઉં. આ બાજુની સાઈડ જુઓ, અમે ડાયરેક્ટ ઉપરથી તમને દેખાડું છું. બાકી આમાં અંદર તમારે જોવા જવું હોય ને તો પણ અહીંયાથી જવાનું, જો સામેથી અહીંયાથી જવાનું, નીચે પગથિયા ઉતરતું ઉતરતું અને અહીંયા જોવા આવવાનું. હું તમને અહીંયાથી ડાયરેક્ટ દેખાડી દઉં. તો આ છે અડીકડીની, નહીં નકરી અડીની વાવ, કડીની વાવ બાજુમાં છે. મેં અહીંયા ફોટા એટલી હદે પાડવી છે ને, ટાઈમ પૂરો થઈ ગયો છે છતાંય જે અહીંથી બહાર નીકળવાનું નામ નથી લેતા. અહીંયા જે સિક્યુરિટીવાળા હોય ને એ સિક્યુરિટી મારી મારીને કહેશે હાલો હવે બહાર નીકળો, ડેલો બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો એ મેં જે બહાર નથી નીકળતા. ના જો કિલ્લાની દિવાલે દિવાલે ફેરવી છે અને આ બાજુની સાઈડ અહીંયા ગરવો ગિરનાર, થોડોક ઝૂમ કરો એટલે તમને દેખાય. તો જો એ છે ગરવો ગિરનાર અને કિલ્લાની દિવાલે દિવાલે અમે રખડવી છીએ. પણ આ વ્લોગ છે ને આપણે it's time to ઇધર સે ખસકાવી.
મોરના ઈંડા નો ચિતરવાના હોય.
અય હું રે જો તો હું રેડી જ બોલું છું. It's time to ઇધર સે ખસકાવિંગ, મતલબ કે અહીંથી હવે ખસકાવાનો ટાઈમ થઈ ગયો છે.
It's time to हमें यहाँ से भागने का समय हो गया है।
या या तो भागने का समय हो चुका है, क्योंकि ये Uparkot का जो किला है ना वो बंद करने का टाइम हो चुका है, वरना हम तो कभी थकते ही नहीं है, हम तो इधर ही रहते हैं।
इधर ही सो जाते।
હા, પણ એ લોકો કહેશે કે હવે તમે ઘર ભેગા થાવ, એટલે ચાલો હવે ઘર ભેગા થવી. અને આમેય તે છ વાગે અહીં જુનાગઢથી નીકળશું એટલે ઘરે પહોંચશું દસ અગિયાર વાગે. અમારું હવેનું જે સફર છે ને એ રાતનું છે. એ ક્યાં ભાગ્યા ભાઈ? ભાઈ ફોટા પડો માટે થોડે છે તો હાલો હું જાઉં, નકર હું રહી જઈશ. Bye bye.